શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી Akshar Purushottam મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ભગતજી મહારાજની જય. શ્રી શાસ્ત્રીજી મહારાજની જય. શ્રી યોગીજી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. ગુરુપૂર્ણિમા ભગવાન વેદ વ્યાસનો પ્રાગટ્ય દિન. વેદ વ્યાસ એનો મહિમા સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં કહ્યો છે કે વ્યાસજી છે એ આદિ આચાર્ય છે. અને બીજો એક શબ્દ વાપર્યો છે કે ભગવાનનો અવતાર છે. વ્યાસજીએ જે બધા ગ્રંથો રચ્યા એમ અઢાર પુરાણ રચ્યા, આખું લાખ શ્લોકનું મહાભારત રચ્યું. આવા વિદ્વાન એ વ્યાસજી હતા. અને એ ગુરુપૂર્ણિમા વિશ્વના લગભગ દરેક હિન્દુઓ આ વ્યાસજીને આ રીતે સ્વીકારે છે. અને એમણે જે મહાભારતમાં શ્રીમદ ભગવદ્ ગીતા મૂકી છે એનો મહિમા દેશ અને વિદેશમાં ખૂબ જ પ્રવર્તું છે. એટલે એવા વેદ વ્યાસજી એમનો આ પ્રાગટ્ય દિન છે. એમણે એક વાત કરી કે આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમ એકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિ. વ્યાસજીએ કહ્યું કે સર્વશાસ્ત્રની આલોડન કર્યું, વાંચન કરવું એક બાબત છે, પણ એકાંત સ્થળમાં જઈને પોતાના જીવનની જરૂરિયાતો એકદમ ઓછી કરીને અને કેવળ ને કેવળ બીજાના કલ્યાણની ભાવનાથી જે કાર્ય થાય આલોડન કહેવાય. તો આલોડ્ય સર્વશાસ્ત્રાણી, જેટલા બધા શાસ્ત્રો લખાયા છે એનો સાર કાઢ્યો, ફરી પણ લાંબો લાગ્યો એટલે એનો સાર કાઢ્યો. અને એનો સાર કાઢીને કહ્યું કે ધ્યેયો નારાયણો હરિ. આપણું જીવનનું લક્ષ્ય એ ભગવાન છે અને એ ધ્યાન કરવા યોગ્ય છે. તે વ્યાસજીએ આ વાત કરી છે. હવે અને પુષ્ટિ માટે બધી વાત એમાં ગુરુનો મહિમા કયો, તો એમાં કહ્યું કે ગુરુ બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તો ગુરુનો મહિમા, આ શ્લોક લગભગ કરોડો હિન્દુઓ દેશ અને વિદેશની અંદર આ બધા બોલતા હોય છે. તો હવે ગુરુનો આ મહિમા કયો છે. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે બીજે જે કામ એક કલ્પમાં થાય છે એ કામ આ સમાગમમાં એક દિવસમાં થાય છે. હવે કલ્પ એટલે આઠ અબજ અને ચોસઠ કરોડ વર્ષ, એ કામ આ સમાગમમાં એક દિવસમાં થાય છે. આવો મહિમા એ આ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યો છે, એ આ ગુરુનો કયો છે. તો એ મહિમા, એ ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા ભગતજી મહારાજ સમજ્યા. એક દરજી જ્ઞાતિના હતા, પાછા ગરીબ હતા, ગ્રહસ્થ હતા, કાંઈ ભણેલા નતા. ભગતજી મહારાજે ધર્મ વિષયક એક પણ લેખ લખ્યો નથી.
એક પણ ભજન લખ્યું નથી. પોતાનું નામ લખતા ને એ પણ બરાબર નતા લખતા. પોતે એકાદ કાગળમાં કંઈક સહી આવે છે તેમાં લખે દરજી પરાગજી, પ્રાગજી નહીં પરાગજી. હવે સાવ આમ બાહ્ય રીતે જુએ તો સામાન્ય કહેવાય, પણ શાસ્ત્રીજી મહારાજે એમને ગુરુ તરીકે સ્વીકાર્યા. આજે કોઈ પણ વ્યક્તિનો આદર કરવો એ આપણું દરેકનું કર્તવ્ય છે, પણ ગુરુ કરવા એ બહુ વિચારીને કરવાના. તો શાસ્ત્રીજી મહારાજ તો પટેલ જ્ઞાતિના હતા, પાછા મહા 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 વિદ્વાન હતા, અત્યંત વ્યવહાર કુશળ હતા, બધી વાત જાણે, બધું જાત જાતની બધી બધી જ વાત જાણે. હવે એમણે ભગતજી મહારાજને ગુરુ તરીકે સ્વીકાર્યા. અત્યારે આપણે બોલી જઈએ છીએ, પણ એ જમાનામાં બોલવું બહુ અઘરું હતું. પણ એ બોલ્યા છે એવું નહીં, એમને એનો મહિમા હતો. એક હરિભક્તે આટલી ઇલાયચી આપી તો તરત જ શાસ્ત્રી મહારાજને વિચાર આવ્યો કે આ ઇલાયચી હું જ્યારે ભગતજી મહારાજને મળું ત્યારે વેડમી બનાવીને એમાં આ ઇલાયચી નાખું અને એમને જમાડું. એટલે પેલા હરિભક્તે ઇલાયચી આપી, એ શાસ્ત્રી મહારાજે આમ ગાતરીના છેડે બાંધી, પછી પાછું સ્નાન કરવા જાય ત્યારે ગાતરિયામાંથી બીજા ગાતરિયા, પાછું બીજામાંથી પહેલા ઉપર. છ મહિના સુધી એમણે આ ઇલાયચી આવી રીતે રાખી સાચવી. અને પછી ભગતજી મહારાજ જ્યારે મળ્યા ત્યારે વેડમી બનાવીને જમાડ્યા. હવે આ વેડમી તો બધા ખાતા હોય છે, એની પાછળની ભાવના કેવી હતી? આજે વસ્તુ નાની હોય છે. હું તમને પ્રશ્ન પૂછું, તમારામાં ઘણા બધા ભણેલા છે, પણ પાંચમી પેઢીએ તમારા વડવાનું નામ તમને ખબર છે? બહુ થોડા હશે, પણ દસમી પેઢીએ ભાગ્યે કોઈ હશે. પણ તમને પૂછવામાં આવે કે તમે શબરીનું નામ સાંભળ્યું છે? એક માણસ ના નહીં પાડે. તો શબરીના જીવનમાં શું હતું?
એ ગરીબ હતા, આદિવાસી હતા, એક ચોપડી ભણ્યા નથી, એમણે એક ઉપદેશનું વચન કહ્યું નથી. એક વખત રામચંદ્રજી ભગવાન લક્ષ્મણજીને સીતાજી એને મળ્યા છે, બસ, પણ એનું નામ પ્રખ્યાત છે. એટલે આ વાત શું છે કે જે આ ગુણાતીતાનંદ સ્વામી કહ્યું કે આ ભગવાનને ભજવા, તેણે ભગવાન ભજ્યા. આ નરસિંહ મહેતા તો એક વખત મારે દક્ષિણ ભારતમાં કોચીન જવાનું થયું હતું અને આપણા એક હરિભક્ત એને ત્યાં બધી ભેગા થયા હતા. એમાં આપણા ગુજરાતી ભાઈઓ પણ હતા અને થોડા કેરાલિયન ભાઈઓ પણ હતા. પછી મેં એ લોકોને પૂછ્યું, મેં ગુજરાતમાં એક નરસિંહ મહેતા થઈ ગયા, એનું નામ તમે જાણો છો? બધાએ હા પાડી. હવે ક્યાં ગુજરાત અને ક્યાં કોચીન? તો નરસિંહ મહેતા. આ બધી વસ્તુ આપણે વિચારવાની જરૂરિયાત છે. જીવનમાં વધારેમાં વધારે મહત્ત્વની વસ્તુ છે. અત્યારે આપણે સભા મંડપમાં બેઠા જ છીએ. હવે હું આ સોફામાં બેઠો છું, તમે બધા ઘણા બધા ખુરશીમાં બેઠા છે, કેટલાક નીચે બેઠા છે, કેટલાક બહુ સરસ કપડાં પહેર્યા છે, કેટલાકે બધી કિંમતી વીંટીઓ પહેરી છે. મને એક ભાઈ મળ્યા હતા, દસે આગળ એ વીંટીઓ, એટલું નહીં, અહીંથી શરૂ કરી અને અહીં સુધી સોનાનું ઉકાળું. આ દર્શન કરવા જોઈએ. મને મળ્યા હતા. કોણ પૂછે છે? બધા ભૂલી ગયા. તો આ પૈસાને કોણ પૂછે છે? આવા શંકરાચાર્ય લખી છે. શંકરાચાર્ય લખ્યું કે શરીરમ સુરૂપમ સદા રોગમુક્તમ યશશ્ચારુચિત્રમ ધનમ મેરુતુલ્યમ ગુરોરંગ્રી પદ્મે મનશ્ચેદ લગ્નમ તથા કિમ તથા કિમ તથા કિમ તથા કિમ. શરીરમ સુરૂપમ, રૂપની કોમ્પિટિશન થાય છે, બ્યુટી કોમ્પિટિશન, કાંઈ રહેવાનું નથી.
બધા ફક્ત આમ જુએ. એક ભાઈને તમે પધરામણી કરી હતી સાઉથ આફ્રિકામાં, તો એના ઘરમાં બાથરૂમ, એમાં પેલી આમ આમ પેલી અંદર લંબી બાથરૂમ આવે છે એવી, એ તો ઘણા ઘરમાં હોય છે, પણ ઉપર તકતો આખો આમ પોતાના સ્વરૂપને જોવાનું, પોતાના સ્વરૂપને જુઓ. શું ધૂળ જોવાની છે? આમાં આ બધા ટાઈફા કરે છે. એક બાજુ આ આવું ચાલે છે બધું. અત્યારે આ બધા તમે બધા જાત જાતના નવા નવા કપડાં લાવવાના, હેર સ્ટાઇલ. મને એક ભાઈ મળ્યા, એની ઉંમર પંચાવન સાઠ વર્ષની હશે, એના વાર બધા કાળા ભમ્મર જેવા, એક વાર સફેદ ના મળે. એટલે મેં એમને કહ્યું કે તમે તો એ કંઈ વાર સફેદ નથી. મને કે રંગ્યા છે. શું રંગીન દૂર કરવાની? શું રંગવાનું? કોણ પૂછે તારા વારને? આ લોકો એમાંથી નવરા પડતા નથી. ભાઈઓ, સમયની કિંમત જાણો. આપણે ઘણીવાર પેલા કીર્તનમાં બોલે છે કે એક તાળી એક એક પર જાય લાખની, એ જૂનું ભજન છે. અત્યારે વૈજ્ઞાનિકોએ જે વાત કરી છે એને આધારે હું વાત કરું છું. આપણી એક સેકન્ડ જાય છે, ઓનલી વન સેકન્ડ, પંદર કરોડ રૂપિયા જાય છે. આ મારા વચન નથી, પ્રોફેસર મોરોવિટ્સના વચન છે. આ કોઈ સામાન્ય માણસ નથી, વૈજ્ઞાનિક છે. આપણને દેખાતું નથી. આપણે આમ જોઈએ તો સ્થૂળ રીતે આમ તો કંઈ અમર છીએ, પણ આપણે સ્મશાન તરફ જઈ રહ્યા છીએ. એક સેકન્ડ ગઈ, એક મિનિટ ગઈ, એક કલાક ગયો, વરસ ગયા, ખબર પડતી હતી. અને ઉપડી, હું વાત કરું છું અને કેટલાક ઉપડી ગયા છે, કેટલાક તૈયારીમાં હશે. રોજ એક લાખ માણસ આ પૃથ્વી પરથી ખાલી થાય છે. કેટલા બોચાસણ થયા જોઈ લો. આખો સભા મંડપ છે, બે સભા મંડપ આવા રોજ ખાલી થઈ જાય છે. ગભરાવાની જરૂરિયાત નથી. ગભરાશો તો કંઈ કામ થવાનું નથી, પણ ધ્યાન પણ રાખવાનું. આજે કેટલો ટાઈમ નકામો જાય છે તમારો? તમારો ટાઈમ મોબાઈલમાં કેટલો જાય છે? શું જરૂર છે? આ ભણનારા છોકરાઓ છે, એ મોબાઈલે વાતો કર્યા કરે જાત જાતની. બી અભ્યાસની વાત કરતા હોય તો બરાબર છે. આ વિચાર તમારે આપવાના છે.
તમે ખાલી સાંભળીને જતા રહેશો એટલે કામ નહીં થાય. જે પોતા દીકરા દીકરીઓ હોય એને, અને ન થાય એવું પણ નથી. જુનાગઢમાં એક આશીષ માકડ, એને હું મળેલો છું. હમણાં મને જુનાગઢ રૂબરૂ મળ્યા હતા. એ જન્મથી અંધ છે, પણ પહેલી ટ્રાયલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થયા છે. એની ઓફિસમાં વીસ માણસ કામ કરે છે. દર વર્ષે બે વખત ગિરનાર ચડે છે. હવે કદાચ મોટી ઉંમર થઈ એટલે ન પણ ચડતા હોય કદાચ. અને દસ કોઓપરેટિવ બેંકના ચેરમેન છે. પણ હમણાં એક વાત મારી પાસે આવી છે કે લખાણમાં કે હૈદરાબાદ બાજુ એક શ્રીકાંત બોલા, એ જન્મથી અંધ, અને લોકોએ કહ્યું મારી નાખો. પછી એના માતા પિતાએ ના પાડી અને ભણ્યો. શું આપણે ભણીએ છીએ? શું ગુરુ પૂર્ણિમાની વાતો કરીએ છીએ? અને કોણ ગુરુ મળ્યા છે ખબર નથી મને. પણ એણે બારમા ધોરણમાં અઠ્ઠાણું ટકા માર્ક મેળવ્યા. આ ચોરી કરીને પાસ થાય છે બધા. સુપરવાઇઝર રાખવાના. શું સુપરવાઇઝર રાખવાના? એટલે ગમે તેને માનતા હો તો માતાજીને માનતા તો માતાજીને માનો, પણ માનો ને તે માનવા એટલે શું? ફોટો રાખવો, દીવો કરવો, આ એમ ચાલે છે બધું. મને જુએ છે માતાજી હોય તો એને મને જુએ છે, ગુરુ આ શીખવાડે છે, તો માણસ આગળ વધી જાય. ગુરુ કરે, જોઈ લો તમે જેણે જેણે આ કર્યું છે. આજે પ્રમુખ સ્વામી મહારાજના યોગમાં આપણે બધા છીએ હતા, કેટલાક નવા ના ના આવ્યા હોય. હવે છ ચોપડી ભણેલ વ્યક્તિ શું કરી શકે? અંગ્રેજી બોલતા હતા, હિન્દી બોલતા, દસ ટકા હિન્દી, નેવું ટકા ગુજરાતી. ભજન ગાય, વૈરાગ રાગ, કોઈ રાગ જ નહીં. કોઈક વાર મંજીરા વગાડે, પણ જોઈ લો આજે કામ કરે. આ ગાંધીનગરનું અક્ષરધામ તમે જરા પૂછો તો ખરા ગાંધીનગર જઈને કે આ જમીનની કિંમત કેટલી છે? આવું અક્ષરધામ બાંધવું એ કે આપણે પોતાનો ફ્લેટ નથી બનાવી શકતા, અને આ બનાવ્યો. આવું ઘણા બનાવતા છે. કોણ નવરો તમારે ત્યાં? ગાંધીનગરમાં કેટલા માણસો આવે છે, પણ ત્યાં અટક્યા નથી. આ ગો ફોરવર્ડ, માર્ચ ફોરવર્ડ. અને દિલ્હીનું અક્ષરધામ આપણી કલ્પનામાં ના આવે એવું અક્ષરધામ ત્યાં આગળ બન્યું છે. સો એકરનું કોમ્પ્લેક્સ. અને હમણાં આ પેલા રોબિન્સવિલમાં અક્ષરધામ બન્યું છે, અને પછી હમણાં અબુધાબી.
ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી ત્યાં ગયા. તમે કલ્પના ના કરી શકો શું આબુ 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 મુસ્લિમ દેશમાં મંદિર. તમે મુસ્લિમ દેશની આખી એ લોકોની આખી માનસિકતા જુઓ, ખબર પડે. એમાં મંદિર બાંધવાનું. અરે ભાઈઓ, એ મંદિરની જમીન એ લોકોએ મફત આપી છે. લગભગ વીસ કરોડ રૂપિયાની તો જમીન થાય. પછી પાછી બીજી જમીન પાર્કિંગ માટે આપી છે, પાછો રોડ કરી આપ્યો છે, અને કોઈ ટેક્સ લેવાનો નહીં, ઇલેક્ટ્રિસિટી ફ્રી. આ કોણ કરે છે આ બધું? કોનું આ કાર્ય છે? આપણું કાર્ય છે? આવી વાતો જાણવાની છે. એટલે આ ભગવાન ભજવાની વાત આપણે બધાય ભજીએ છીએ, પણ કઈ રીતે ભજવા એની વાત સ્વામિનારાયણ ભગવાને કરી છે. અને ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, બે જણ બધાની જરૂરત નથી, એક રુચિવાળા હોય. પહેલાં હજાર કહ્યું, પછી લાખ બરાબર છે. એક બાજુ લાખ જણ ઊભા છે અને બીજી બાજુ બે જ જણ છે, પણ બે એક છે. દૂધમાં સાકર ભરે એવી એકતા, પાણીમાં સાકર નહીં. પાણીમાં સાકર ભરે ને પાણી ગરમ કરે તો ઉડી જાય પાણી અને સાકર બચે. પણ દૂધમાં સાકર નાખી એ ઉડે નહીં, પછી ગમે તે કરો તો એ અને થઈ જાય, બાસુંદી થઈ જાય, પછી કોલસો થઈ જાય. આવી એકતા લાવવી એમના ગુરુ પૂર્ણિમા. દરેક પોતાના પરિવાર વિચારો. એને માટે પ્રેસિડેન્ટ જ્હોન એફ કેનેડીનું વાક્ય બધા યાદ રાખો, આપણને લાગુ પડે છે. Ask not what your country can do for you, but ask yourself what you can do for your country. હવે શરૂઆત ફેમિલીથી કરો. Ask not what your family members can do for you, but ask yourself what you can do for your family members. પછી આગળ જાઓ. આગળ વધતા વધતા આ સત્સંગ આખી દુનિયા વધારવાનો છે. Ask not what the world can do for you, but ask yourself what you can do for the world. આ વિચાર કરશો એટલે ખ્યાલ આવશે. તાકાત પડી છે. અહીં આગળ ભગવાને મગજ આપ્યું છે computer. Brain is a computer as big as planet Earth. આ પ્રોફેસર મોરોવિટ્સે કહ્યું છે. એટલે આવડું કોમ્પ્યુટર, આવડું શું, આટલું આટલું મોબાઈલ કેટલું કામ કરે છે? હવે મોબાઈલ તો કાંઈ નથી, ભગવાને કોમ્પ્યુટર આપ્યું છે. પણ આપણો ટાઈમ છે ને ઘણો બધો નકામો જાય છે, પૈસા ઘણા નકામા જાય છે. Sardar Vallabhbhai Patel, Iron Man of India, જોઈ લો, Deputy Prime Minister of India, એના એકાઉન્ટમાં બસો ને પાંત્રીસ રૂપિયા હતા. અરે ખાદીનો જબ્બો લેંઘો પહેરતા હતા, પણ શું એની તાકાત હતી. આ વલ્લભ વિદ્યાનગરમાં બિરલા વિશ્વકર્મા એન્જિનિયરિંગ કોલેજ છે, એક ફોન ઉપર બનાવી છે. તમે જુઓ, the highest statue on this earth is Sardar Patel. ભાઈઓ, પણ ખૂબીની વાત એ છે કે એમના પિતાશ્રી ઝવેરભાઈ, એ ઝવેરભાઈ દર મહિને કરમસદથી વડતાલ ચાલીને જતા, સરદારને લઈ જતા, એ સંસ્કાર પડેલા. અને શાસ્ત્રીજી મહારાજે આ વિઠ્ઠલભાઈ, પાંચ ભાઈ હતા એ લોકો, વિઠ્ઠલભાઈને વલ્લભભાઈને આશીર્વાદ આપેલા કે તમારા બંને દીકરાઓ હિન્દુસ્તાનના બેતાજ બાદશાહ થશે, અને જોઈ લો તમે. તમે સરદારની વાત સાંભળો તો ભેજું કામ ના કરે. હું તો એટલે કહે છે લોકો લોખંડી પુરુષ ઉમેરું છું અંદર, સાધુ સરદાર પટેલ સાધુ કહેવાય. શું એની ક્ષમાવૃત્તિ, શું એનો ભોગ. અરે પેલા શૈલેષ સખપતિ આપણા સત્સંગી, એણે એની પાંચ દિવસ ઉપર પ્રવચન મારા રાખી હતી કે કલાક એથી વધારે. જરા જાણવું જોઈએ આપણે, તો આપણે જીવન આપણે કરવાનું છે. બધું સારું છે દરેક રીતે બધું, પણ બધા રીતે આગળ વધે છે. તમારા દીકરા દીકરીઓ એને યુનિવર્સિટી યુનિવર્સિટીમાં નહીં, વર્લ્ડમાં નંબર લેવા જોઈએ. આ તો ચોરી કરીને પાસ થાય. શું ચોરી કરવાની? ચોરી શેની કરવાની? ગુરુપૂર્ણિમા. શું ગુરુપૂર્ણિમા? ગુરુ ગુરુપૂર્ણિમા. તમે પ્રશ્ન પૂછો તમારા દીકરા દીકરીઓને કે પરીક્ષામાં ચોરી કરો છો? આ કેમેરા મૂકવાના. શું કરે કેમેરા મૂકવાના? જેને માનતા હોય, માતાજી માનો છો તે માતાજી ત્યાં ક્લાસમાં નથી, તે સુપરવાઇઝર કરતાં મોટા નથી, કેમેરા કરતાં મોટા નથી. શું શીખે છે? આગળ વધ્યા, અમેરિકન સિટીઝન થયા. અરે કોઈ પૂછ્યું પૂછતું નથી અમેરિકન સિટીઝનને. અમેરિકન સિટીઝન અમેરિકા બેઠા છે બધા કેટલાક, એને પૂછવામાં આવે કે તમારા પ્રેસિડેન્ટ કોણ છે? પાંચમી છઠ્ઠી પેઢીએ કોઈ કોઈ કોઈને ખબર નથી કોણ પ્રેસિડેન્ટ હતા. પ્રેસિડેન્ટ એન ગયા, કેટલાય ગયા બધા, પણ આ નથી જતું. એનો અર્થ એવો છે કે ન થવું, પણ આના જેવી કોઈ વાત જ નથી. આ સો ટકાની બાબત છે. તમે આખો બધો ઇતિહાસ જુઓ, મીરાબાઈએ રાજ છોડ્યું, ગોપીચંદે રાજ છોડ્યું, ભર્તુહરીએ રાજ છોડ્યું. પેલા પીપા ભગત, આપણે કંઈ ભગત હશે, અરે શું પીપા ભગત, ત્રણસો ગામના રાજા હતા, રાજાને રાણી બંને રાજ છોડી દીધો. કોણે પૂછે તમારા રાજને? આ રીતે વર્ત્યા છે. અને પ્રમુખ સ્વામી મહારાજે બધા તૈયાર કર્યા છે. આ સંતો બધા એવા છે, બધા લગભગ દોઢસો સંતો અમારે એવા છે જે એના માતા પિતાના એકના એક છે.
સાત સંતો એવા છે કે જેના માતાના પિતા બે ધામમાં ગયા છે અને કેટલાકના માતા એકલા જ છે અને એ ત્યાગી થયા છે. અને ત્યાગી થયા પછી કેટલા આ કોઠારી સ્વામી છે ને, ચાલીસ વર્ષ સુધી એણે માથા પર ઓશીકું મૂક્યું નથી અને ઘાસની સાદડી પર એક એક ભગવી ચાદર પાથરી સૂતા છે. આમ વસ્તુ નથી. અને સામાન્ય નહોતા. ગણિતના વિષયમાં ત્રણસોમાંથી બસો અઠ્ઠાણું માર્ક હતા. ભણવામાં હોશિયાર હતા પાછા. આ બધા ઘેટા ભેગા નથી થયા આ બધા. એટલે આ તો વાત સાચી, તમારે જાણવું જોઈએ. તમે તમારા દીકરા દીકરીઓને તૈયાર કરો અને પ્રેરણા આપો. વેકેશન શું? Nothing like vacation. Vacation છે જ નહીં. એક જ વાત કંઈ પૂરું કરું. મુંબઈમાં આપણા એક સત્સંગી છે, એનો દીકરો મને બે વર્ષ પહેલાં મળ્યો હતો. એણે અભ્યાસ ઉપરાંત બે હજાર એક્સ્ટ્રા પુસ્તક વાંચ્યા છે, ગમે તેવા નહીં, અને ખરી અને લાઇબ્રેરીથી લાવવાના. હમણાં મારી પર રિપોર્ટ આવ્યો કે બીજા ચારસો ઉમેર્યા છે. ચોવીસો પુસ્તક એણે એક્સ્ટ્રા વાંચ્યા છે. આપણે ટેક્સ્ટબુક વાંચતા નથી, ગાઈડ, ગાઈડની ગાઈડ, અને તોય પાછી ચોરી કરવાની. ગુરુપૂર્ણિમા, અહીં પૂર્ણિમા ઉજવ્યા જ કરો. આ પૂર્ણિમા બીજો ઉત્સવ આવશે, આ જયંતિ આવશે. અરે રોજ જયંતિ છે. એવરી મોમેન્ટ is જયંતિ. તમે એકલા હો તો જયંતિ છે એવું લાગે, એનું નામ જયંતિ, એનું નામ ગુરુપૂર્ણિમા. કોઈ જરૂરત નથી. બધા જુઓ તમે, ભગવાન ભજવાના છે, બધા સાધના કરે છે, એટલે બધી વાતો જાણો. ઘણું બધું તમે કરો છો એ સારું કરો છો, પણ આપણે ઘણું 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 કરવાનું બાકી છે. એ આપણને બધાને યાદ રહે એ માટે પહેલું હું તમને ભાષણ હું કરું છું તો મને યાદ રહે એવી શ્રી સ્વામિનારાયણ ભગવાન અને શ્રી ગુરુ પરના ચરણોમાં પ્રાર્થના.